Mahuva પ્રદૂષણ મુક્ત પર્યાવરણ અને નિરોગી સ્વાસ્થ્યનો સંદેશ આપતું મહુવા હોમગાર્ડ યુનિટ આવનાર 6 ડિસેમ્બર ગુજરાત હોમગાર્ડ ડે અનુસંધાને કમાન્ડન્ટ જનરલ અને ડિસ્ટ્રિક્ટ કમાન્ડરની સૂચનાથી સમાજ કલ્યાણ માટે અવનવી પ્રવૃત્તિ કરી સમાજમાં જાગરૂકતા લાવવા માટે સૂચન કરેલ હોય, તે અનુસંધાને મહુવા હોમગાર્ડ યુનિટ દ્વારા શહેરના રાજમાર્ગ ઉપર સાયકલ રેલી અને હોમગાર્ડ કચેરી ખાતે સફાઈ અભિયાન યોજી અને સ્વસ્થ શરીર અને સ્વસ્થ પર્યાવરણનો સંદેશ આપવામાં આવ્યો હતો. અહેવાલ ચિરાગ ચોટલિયા.
ભાવનગર જિલ્લા વડી કચેરીના આદેશ અનુસાર 6 ડિસેમ્બર અનુસંધાને તારીખ 3, 4, 5, 6 એમ સળંગ 4 પરેડનું મહુવા યુનિટ દ્વારા આયોજન કરેલ છે. તે દરમિયાન તારીખ 3 ના મેદાન સફાઈ આયોજન કરેલ અને તારીખ 4 સાયકલ રેલીનું આયોજન કરેલ. પરેડ દરમિયાન અનેક જાતની અવનવી પ્રવૃત્તિનો અમારા અધિકારી દ્વારા અમને પત્ર મળેલ છે. તે અનુસંધાને ઉત્સાહ અને ઉમંગથી આ તમામ જવાનો આનંદભર્યું વાતાવરણમાં ઉત્સાહથી કાર્ય કરી રહ્યા છે. Officer Mahuva unit officer commanding AB Dhapabhai, senior platoon commander NB Gohil, હું પોતે company commander Pravinbhai R Khambhaliya, Mahuva unit, જિલ્લો ભાવનગર.